તપાસમાં સૌથી મોટો ઘટસ્ફોટ, બે આરોપીના ઘરેથી વાંધાજનક સાહિત્ય મળ્યું છે. સોહિલના યુપી ખાતેના ઘરેથી આઈએસઆઈએસનો ફ્લેગ મળ્યો. અહેમદ મયુદ્દીન સૈયદના મોબાઈલમાંથી આઈએસઆઈએસને લગતું સાહિત્ય મળી આવ્યું છે. અહેમદ મયુદ્દીન સૈયદના મોબાઈલમાંથી વાંધાજનક વિડીયો પણ મળ્યો છે. અહેમદ મયુદ્દીન સૈયદ વિડીયોમાં છે કે નહીં તેને લઈને તપાસ હાથ ધરી રહી છે. અહેમદ મયુદ્દીન સૈયદના મોબાઈલમાંથી એક પીડીએફ પણ મળ્યું છે. તે પીડીએફમાં સોશિયલ મીડિયામાં ઓળખ કઈ રીતે છુપાવીને રાખવી તેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. વધુ તપાસ કરતા ખુલાસો થયો છે કે સૈયદ મોયુદ્દીને એક મોટું સંગઠન બનાવવું હતું અને એક અલગ વિસ્તારમાં પણ પોતાનો એક બનાવવો હતો. તો એટીએસે પકડેલા આતંકી હાલ તો જેલના હવાલે છે. ગુજરાત એટીએસે એક બાદ એક કડી જોડીને વધુને વધુ ઘટસ્ફોટ કરી રહી છે. એટીએસની તપાસમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. બે આરોપીઓના ઘરેથી વાંધેજનક સાહિત્ય મળી આવ્યું છે. એકની પાસેથી પીડીએફ પણ મળ્યું છે. સોહેલના યુપી ખાતેના ઘરેથી આઈએસઆઈએસનો ફ્લેગ મળી આવ્યો છે. અહેમદના ફોનમાંથી આઈએસઆઈએસને લગતું સાહિત્ય પણ મળ્યું છે. જે આતંકી સંગઠન છે આઈએસઆઈએસ, તેને લગતું સાહિત્ય મળ્યું છે અને તેનો ફ્લેગ પણ મળ્યો છે. ત્યારે તપાસમાં વધુ વિગતો સામે આવી શકે છે. આતંકીની પત્ની તેનાથી કંટાળીને જતી રહી હતી. ડિજિટલ પુરાવા અંગે એફએસએલમાં તપાસ ચાલી રહી છે. તો એટીએસની તપાસમાં આ એક મોટો ઘટસ્ફોટ, બે આરોપીના ઘરેથી વાંધાજનક સાહિત્ય મળ્યું છે. ડિજિટલ પુરાવા અંગે એફએસએલમાં તપાસ ચાલી રહી છે. એટીએસે પકડેલા આતંકી હાલ તો જેલ હવાલે છે. જો કે તપાસ એજન્સી એક બાદ એક કડી પ્રાપ્ત કરી રહી છે. આતંકીને એક મોટું સંગઠન બનાવવું હતું, એક પોતાનો એરિયા પણ, એક વિસ્તાર પણ બનાવવો હતો, તેવી પણ એક મનસા છે એ તપાસમાં ખુલી છે.
सोहेल जो दूसरा आरोपी है, उनके घर से हमको एक ब्लैक फ्लैग मिला जो आईएसआईएस का एफिलिएटेड फ्लैग है। ये सारा ये सारे एविडेंस देखते हमको क्लियरली ये एस्टेब्लिश होता है कि तीनों आरोपी जो है हमने जो अरेस्ट किया है, एक एक्सट्रीमली रेडिकलाइज्ड यूथ है, यूथ एंड पीपल है, और जो आईएसआईएस का एफिलिएशन के तरफ जा रहे हैं और इसका टेरर मॉड्यूल के साथ ये जुड़े हुए हैं।
તો આતંકી અહેમદના ઘરેથી આઈએસઆઈએસનો ફ્લેગ મળ્યો છે અને હાલ તો એટીએસ વધુ તપાસ કરી રહી છે. આ સાહિત્ય જે મળ્યા છે તેની એફએસએલમાં તપાસ કરવામાં આવી રહી છે. સોહિલના યુપી ખાતેના ઘરેથી આઈએસઆઈએસનો ફ્લેગ મળી આવ્યો છે.
बेसिक मोटिव ऐसा बोल सकते हैं कि उसके हिसाब से और एक बड़ा संगठन बनाना चाहता था, बहुत सारे लोगों को इसके सोच विचार से एक एकत्रित करने के लिए ट्राई कर रहा था। उसके लिए उसको वेपन्स भी चाहिए था एज वेल एज उसको फंडिंग भी चाहिए था। उस दौरान ये हैंडलर भी उसको यूज कर रहा था। इस हैंडलर के साथ इसका आइडियोलॉजी मैच होने के बाद इनका जो वेपन्स का एज वेल एज मनी सोर्स करने के लिए हैंडलर इसको मदद करने के लिए प्लेज किया गया था।
એટીએસે પકડેલા આતંકી મામલે એક મોટો ખુલાસો થયો છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદના સીસીટીવી સામે આવ્યા. હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાંથી નીકળતા સમયે આ સીસીટીવીમાંથી કેદ થયો છે. આતંકવાદીઓ હથિયારો લેવા માટે અમદાવાદ આવ્યા હતા. તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે આતંકી ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાંથી તે નીકળતો જોવા મળે છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી છે હોટલ અને ઉત્તર પ્રદેશના લખીમપુરના રહેવાસી મોહમ્મદ સુહેલ પાસેથી આઈએસઆઈએસના કાળા ઝંડા પણ મળી આવ્યા, જે આ જ મોડ્યુલમાં સામેલ હતો. ચીનથી એમબીબીએસ પૂર્ણ કરનાર ડોક્ટર અહમદ સૈયદની આતંકવાદી પ્રોફાઇલ મળી આવી હતી. ડોક્ટર હૈદરાબાદનો રહેવાસી છે. હેન્ડલર્સ વચ્ચે ડિજિટલ ગોપનીય વાતચીત ધરાવતો દસ્તાવેજ પણ મળી આવ્યો હતો.
આઈએસઆઈએસના આતંકી મોડ્યુલનો ગુજરાત એટીએસ દ્વારા થોડા સમય પહેલા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછમાં કેટલો ખુલાસો થયો છે. માનવામાં આવી રહ્યું છે કે જે રીતે અમદાવાદમાં તેમની રેકી થઈ હતી અને ત્યારબાદ ડૉક્ટર અહેમદ સૈયદ જે છે તે હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ, આ જે હોટલ છે લાલ દરવાજા ખાતે આવેલી છે, ત્યાં આગળ સાત નવેમ્બરના મોડી સાંજ સુધી રોકાયો હતો અને ત્યારબાદ તે અહીંથી રવાના થયો હતો. માનવામાં આવી રહ્યું છે કે આ જગ્યાએથી રોકાઈ તે અન્ય લોકો સાથે મુલાકાત થઈ હોઈ શકે છે. હાલ તો તેની પાસેથી મળેલા લેપટોપ અને અન્ય જે સાહિત્યો જે છે તે કબજે કરવામાં આવી રહ્યા છે. તેમના અન્ય આરોપીઓ જે છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ કેટલાક નવા ખુલાસાઓ જે છે તે સામે આવી શકે તેમ છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મૌલિક દામેચા, News eighteen Gujarati, Ahmedabad.
તો આતંકી હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાં રોકાયો હતો, તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. આતંકીઓ હથિયારો લેવા માટે અમદાવાદ આવ્યા હતા. સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ હોટલમાંથી તે બહાર નીકળતો જોવા મળે છે. તસવીરોમાં તે કેદ થયો છે. સીસીટીવીના એક દ્રશ્ય મેં આપને બતાવી રહ્યા છે. એટીએસે પકડેલા આતંકી મામલે આ ખુલાસો થયો છે. વધુ તપાસ ચાલી રહી છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદના આ સીસીટીવી સામે આવ્યા છે. એટીએસે પકડેલા આતંકી મામલે એક મોટો ખુલાસો થયો છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદના સીસીટીવી સામે આવ્યા. હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાંથી નીકળતા સમયે આ સીસીટીવીમાંથી કેદ થયો છે. આતંકવાદીઓ હથિયારો લેવા માટે અમદાવાદ આવ્યા હતા. તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે આતંકી ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાંથી તે નીકળતો જોવા મળે છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી છે હોટલ અને ઉત્તર પ્રદેશના લખીમપુરના રહેવાસી મોહમ્મદ સુહેલ પાસેથી આઈએસઆઈએસના કાળા ઝંડા પણ મળી આવ્યા, જે આ જ મોડ્યુલમાં સામેલ હતો. ચીનથી એમબીબીએસ પૂર્ણ કરનાર ડોક્ટર અહમદ સૈયદની આતંકવાદી પ્રોફાઇલ મળી આવી હતી. ડોક્ટર હૈદરાબાદનો રહેવાસી છે. હેન્ડલર્સ વચ્ચે ડિજિટલ ગોપનીય વાતચીત ધરાવતો દસ્તાવેજ પણ મળી આવ્યો હતો.
આઈએસઆઈએસના આતંકી મોડ્યુલનો ગુજરાત એટીએસ દ્વારા થોડા સમય પહેલા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછમાં કેટલો ખુલાસો થયો છે. માનવામાં આવી રહ્યું છે કે જે રીતે અમદાવાદમાં તેમની રેકી થઈ હતી અને ત્યારબાદ ડૉક્ટર અહેમદ સૈયદ જે છે તે હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ, આ જે હોટલ છે લાલ દરવાજા ખાતે આવેલી છે, ત્યાં આગળ સાત નવેમ્બરના મોડી સાંજ સુધી રોકાયો હતો અને ત્યારબાદ તે અહીંથી રવાના થયો હતો. માનવામાં આવી રહ્યું છે કે આ જગ્યાએથી રોકાઈ તે અન્ય લોકો સાથે મુલાકાત થઈ હોઈ શકે છે. હાલ તો તેની પાસેથી મળેલા લેપટોપ અને અન્ય જે સાહિત્યો જે છે તે કબજે કરવામાં આવી રહ્યા છે. તેમના અન્ય આરોપીઓ જે છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ કેટલાક નવા ખુલાસાઓ જે છે તે સામે આવી શકે તેમ છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મૌલિક દામેચા, News eighteen Gujarati, Ahmedabad.
તો આતંકી હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાં રોકાયો હતો, તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. આતંકીઓ હથિયારો લેવા માટે અમદાવાદ આવ્યા હતા. સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ હોટલમાંથી તે બહાર નીકળતો જોવા મળે છે. તસવીરોમાં તે કેદ થયો છે. સીસીટીવીના એક દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. એટીએસે પકડેલા આતંકી મામલે આ ખુલાસો થયો છે. વધુ તપાસ ચાલી રહી છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદના આ સીસીટીવી સામે આવ્યા છે. એટીએસે પકડેલા આતંકી મામલે એક મોટો ખુલાસો થયો છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદના સીસીટીવી સામે આવ્યા. હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાંથી નીકળતા સમયે આ સીસીટીવીમાંથી કેદ થયો છે. આતંકવાદીઓ હથિયારો લેવા માટે અમદાવાદ આવ્યા હતા. તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે આતંકી doctor Ahmed Mohiuddin Syed hotel grand એમ્બિયન્સમાંથી તે નીકળતો જોવા મળે છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી છે હોટલ અને ઉત્તર પ્રદેશના લખીમપુરના રહેવાસી મોહમ્મદ સુહેલ પાસેથી આઈએસઆઈએસના કાળા ઝંડા પણ મળી આવ્યા, જે આ જ મોડ્યુલમાં સામેલ હતો. ચીનથી એમબીબીએસ પૂર્ણ કરનાર ડોક્ટર અહમદ સૈયદની આતંકવાદી પ્રોફાઇલ મળી આવી હતી. ડોક્ટર હૈદરાબાદનો રહેવાસી છે. હેન્ડલર્સ વચ્ચે ડિજિટલ ગોપનીય વાતચીત ધરાવતો દસ્તાવેજ પણ મળી આવ્યો હતો.
આઈએસઆઈએસના આતંકી મોડ્યુલનો ગુજરાત એટીએસ દ્વારા થોડા સમય પહેલા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછમાં કેટલો ખુલાસો થયો છે. માનવામાં આવી રહ્યું છે કે જે રીતે અમદાવાદમાં તેમની રેકી થઈ હતી અને ત્યારબાદ ડૉક્ટર અહેમદ સૈયદ જે છે તે હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ, આ જે હોટલ છે લાલ દરવાજા ખાતે આવેલી છે, ત્યાં આગળ સાત નવેમ્બરના મોડી સાંજ સુધી રોકાયો હતો અને ત્યારબાદ તે અહીંથી રવાના થયો હતો. માનવામાં આવી રહ્યું છે કે આ જગ્યાએથી રોકાઈ તે અન્ય લોકો સાથે મુલાકાત થઈ હોઈ શકે છે. હાલ તો તેની પાસેથી મળેલા લેપટોપ અને અન્ય જે સાહિત્યો જે છે તે કબજે કરવામાં આવી રહ્યા છે. તેમના અન્ય આરોપીઓ જે છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ કેટલાક નવા ખુલાસાઓ જે છે તે સામે આવી શકે તેમ છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મૌલિક દામેચા, News eighteen Gujarati, Ahmedabad.
તો આતંકી હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાં રોકાયો હતો, તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. આતંકીઓ હથિયારો લેવા માટે અમદાવાદ આવ્યા હતા. સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ હોટલમાંથી તે બહાર નીકળતો જોવા મળે છે. તસવીરોમાં તે કેદ થયો છે. સીસીટીવીના એક દ્રશ્ય મેં આપને બતાવી રહ્યા છે. એટીએસે પકડેલા આતંકી મામલે આ ખુલાસો થયો છે. વધુ તપાસ ચાલી રહી છે. આતંકી ડોક્ટર અહેમદ સૈયદના આ સીસીટીવી સામે આવ્યા છે. ભાણવડ નજીક બેકાબુ બનેલો ટ્રક હોટલમાં ઘૂસી ગયો. ટ્રક ચાલકે કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. ત્રણ જેટલા લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું. ભાણવડ પોરબંદર હાઈવે પર પાછતર ગામનો આ બનાવ છે. તેજ ગતિએ દોડતા એક ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા માલધારીની હોટલ સાથે જોરદાર અથડાયો. હોટલની આગળ ભાગના પિલર અને પાર્ક કરેલી બાઇકને ભારે નુકસાન થયું છે. ટ્રક ચાલકની બેદરકારીને કારણે વાહનનો ચકનાચૂર થયા. ભાણવડ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરના મૂડીના દિગસર દાણાવાડા ચોકડી પાસે એસટી બસ અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. સુરેન્દ્રનગર વેળાવદર રૂટની એસટી બસને અકસ્માત નડ્યો. આ અકસ્માતમાં ટ્રેક્ટરના ડ્રાઈવરને ઈજા પહોંચી છે, તો બીજી તરફ એસટી બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. અકસ્માતને પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ઉમરગામ સોળસુંબાની પ્રાથમિક શાળામાં બાળકો પાસે શ્રમ કાર્ય કરાવવામાં આવતું હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શાળામાં અભ્યાસ કરતા નાના બાળકોના હાથમાં પેન પેન્સિલ પકડાવવાની જગ્યાએ ઝાડુ, કચરાપેટી અને પોતું પકડાવવામાં આવ્યું. ત્યારબાદ શાળા પરિસરમાં સફાઈ કાર્ય કરાવવામાં આવ્યું. નાના બાળકો પાસે સ્કૂલમાં અભ્યાસની જગ્યાએ શ્રમ કાર્ય કરાવવામાં આવતું હોવાનો વિડીયો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. તસવીરોમાં જોઈ શકો છો. હાલ વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે વલસાડથી સંવાદદાતા ભરતસિંહ વાઢેર. ભરત, આ જે શાળાનો વિડીયો છે તેને લઈને શાળા સંચાલક તરફથી કોઈ પુષ્ટિ થઈ શકી છે અને વિદ્યાર્થીઓ અથવા તેના વાલીઓ તરફથી કોઈ નિવેદન આવ્યું છે?
જી બિલકુલ પંકજ, છે આ વિડીયો છે ઉમરગામના સોળસુંબા ગામની પ્રાથમિક શાળાનો વિડીયો છે અને સરકારી સ્કૂલ છે. આ સરકારી સ્કૂલમાં ચાલુ ક્લાસ દરમિયાન જ બાળકો પાસે આવી રીતના શ્રમ કાર્ય કરવામાં આવી રહ્યું હતું. સ્કૂલ ટાઈમ દરમિયાન બાળકોને અભ્યાસક્રમ અભ્યાસ કરાવવાની જગ્યાએ છે આ રીતના ઝાડુ પકડાવવામાં આવ્યા હતા અને પોતું પકડાવી અને કચરા પેટી પકડાવી અને આ રીતે શ્રમ કાર્ય કરાવવામાં આવી રહ્યું હતું. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. થોડા સમય પહેલાની જ ઘટના છે. આથી અત્યારે બનાવ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ અંગે હવે શિક્ષણ વિભાગ સુધી મામલો પહોંચતા હવે આ મામલે પણ જરૂરી કાર્યવાહી થશે, પરંતુ જે રીતના અગાઉ પણ આવા બનાવ છે, શિક્ષણ કાર્યના સમય દરમિયાન જ આ રીતના જે બાળકો પાસે શ્રમ કાર્ય કરવામાં આવી રહ્યું છે તેને લઈને અગાઉ પણ વિવાદો થયેલા છે અને કાર્યવાહી પણ થયેલી છે. ત્યારે આ ઘટનામાં પણ આ રીતની કાર્યવાહી થાય તેવી અપેક્ષા સેવાઈ રહી છે.
જી ભરત, આભાર માહિતી આપવા માટે.
તો સ્કૂલમાં અભ્યાસની જગ્યાએ શ્રમ કાર્ય થઈ રહ્યું છે અને આ એક મોટો ગંભીર અને ચિંતાજનક વિષય છે. સરકારી પ્રાથમિક શાળાઓમાં કેમ લોકો બાળકોને દાખલ નથી કરતા તેનું આ એક મોટું કારણ પણ છે, કારણ કે નાની ઉંમરમાં જ્યારે બાળકોને પાયાનું શિક્ષણ મળવું જોઈએ ત્યાં આગળ કચરાપેટી અને હાથમાં ઝાડુ પકડાવી દેવામાં આવે છે, કારણ કે શાળામાં સફાઈ કરનાર કોઈ હોતું નથી અને જે વિદ્યાર્થીઓ અહીંયા મફત શિક્ષણ લે છે એટલે શાળાના સંચાલકો અને શિક્ષકો જાણે તેમના ઉપર ભાર પડતો હોય એ રીતે તેમની પાસેથી સફાઈ કાર્ય કરાવડાવે છે અને ઉપર માહિતી એવી આપે છે કે અહીંયા તો બહુ જ સરસ શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે.